નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં પુરાઈ રહી છે રંગોળી. હા, નવસારીમાં રંગોનો આખો ઉત્સવ આવ્યો છે અને એ રંગોળીનું પુરાવાનું કામ એટલા માટે છે કે અશોકા ગ્રુપ દ્વારા સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સથવારે આ એક રંગોળી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારીના જ કલાકારોએ આજે પોતાના દિલમાં રહેલા ભાવ રંગોથી આજે રંગોળી બનાવી નિખાર્યા છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારની રંગોળી છે. નવસારીના વર્તમાન ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, માજી ધારાસભ્ય એવા પિયુષભાઈ દેસાઈ, આ ઉપરાંત નવસારી ચેમ્બર ઓફ કોમર્સના માજી પ્રમુખ અને અનેક ક્ષેત્રે સંકળાયેલા ભરતભાઈ સુખડિયા સહિતના મહાનુભાવોએ આજે આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું. નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન સહિતનાએ આજે આ પ્રદર્શન ખુલ્લું મૂક્યું. ત્યારે શું છે આ પ્રદર્શનની વિશેષતા? ત્યારે જુઓ છો આ રીતે કે અલગ અલગ પ્રકારની રંગોળી છે. ચોક્કસ તમે અહીંયા આવીને આ રંગોળી જુઓ એવું અમે ઈચ્છીએ છીએ, પણ કદાચ તમે ન આવી શકો તો ઘર બેઠા પણ અમે તમે રંગોળી બનાવવાની કોશિશ કરીશું. આ પ્રીતિ ખત્રી દ્વારા બનાવાયેલી ગણપતિ દાદાની સુંદર રંગોળી છે. તો આ રંગોળીમાં આપ જુઓ છો તે રીતે અલગ અલગ ભાવ ગણપતિ દાદા, વીણાધારી ગણપતિ દાદાની બનાવવાની કોશિશ કરી છે. આ અને આ છે આ પ્રીતિબેન ખત્રી. પ્રીતિબેન ખત્રીએ આ રંગોળી બનાવી છે. તો બાજુમાં જે રીટાબેન કૌર છે, રીટાબેન કૌર આજે અહીંયા ઉપસ્થિત નથી, પણ એમને પણ આજે ભોલેનાથની રંગોળી બનાવી છે, હર હર ભોલે. અને એક ભાવ સાથે જુઓ છો તે રીતે કે એક સમગ્ર ચંદ્ર એના એના પર કરાહત સાથેનો આ સુંદર રંગોળી બનાવી છે. પ્રીતિબેનને આ રંગોળી બનાવી છે. તો બાજુમાં જે રંગોળી દેખાય છે, આ દેખાય છે પ્રજ્ઞાબેન સોની, જેટલા પ્રજ્ઞાબેન સોની અને જેવા એમને પણ આજે જાણે કે મીરા એ પણ એક આજે કલાકાર છે અને કલાની ભક્તિ હોય એ રીતે મીરાની રંગોળી બનાવી છે. મીરા અને કૃષ્ણની આ રંગોળી મીરાના સ્વપ્નમાં એટલે કે મીરાના વિચારોમાં કૃષ્ણ હોય એટલે કૃષ્ણનો શેડો આપ્યો છે. કૃષ્ણનો શેડો અને સાથે મીરાની ભક્તિના ભાન બનાવ્યા છે. તો ભક્તિ રસની સાથે સાથે આ પ્રજ્ઞાબેન સોનીએ બનાવી છે. તો પ્રીતિબેન પારેખ દ્વારા આપ જોઈ રહ્યા છો તે રીતે ઝુકેગા નહીં આ અને આ આજકાલ તો ટ્રેન્ડ ચાલે છે અને એટલે જ ચોક્કસ તમને બધા જ માત્ર ભગવાનો નહીં પણ આજના કલાકારોને પણ, કારણ કે એ પણ એક કલાકાર છે, ત્યારે એ કલાકારની કલાને બિરદાવવાનું કામ પણ કર્યું છે. તો આ આ જે છે એ વાઇલ્ડ ફાયર એવા પુષ્પાનું બનાવે છે પ્રીતિબેન પારેખે. તો બાજુમાં જયશ્રીબેન સોની છે. જયશ્રીબેન સોનીએ પણ એ એમના મનના ભાવો, કારણ કે આજે એક ચહેરા પર બીજો ચહેરો રાખીને માણસ જીવતો થયો છે, કારણ કે માણસને ઘરમાં ગમે તેટલું દુઃખ હોય પણ કોઈ આવે તો હસવું પડે છે, અંદરની વેદનાઓને છુપાવવી પડે છે અને હસતા ચહેરા રાખવા પડે છે. ત્યારે એક ચહેરા પર બીજો ચહેરો એવો ભાવ વ્યક્ત કર્યો છે. અને આ બે જારી બે ચહેરા દુનિયામાં કેટલાય લોકો અંદરની નજર અલગ હોય છે અને બીજી નજર જોતા હોય છે, ત્યારે એ એક સુંદર ભાવ વ્યક્ત કરવાનો આ જયશ્રીબેન સોની વ્યક્ત કર્યો છે. તો પ્રીતિ ધનેશ પારેખે એમના વ્યાજના વ્યાજનો આ ચિત્ર બનાવ્યું છે, એટલે કે એમના પૌત્રનું આ ચિત્ર બનાવ્યું છે અને એ ખૂબ સુંદર ચિત્ર બનાવ્યું છે પ્રીતિબેન ધનેશભાઈ પારેખ, કારણ કે અહીંયા બે પ્રીતિ છે એટલે ચોક્કસ ધનેશભાઈ પારેખના પત્ની તરીકે છે. અને આ છે મંજુલાબેન લાડ કે જે અશોકભાઈના પત્ની છે. આમ તો પણ એમણે એક થ્રીડી રંગોળી બનાવવાની કોશિશ કરી છે અને એ થ્રીડી રંગોળી જે છે એ રંગોળી બનાવવાની કોશિશ થઈ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે ખૂબ સુંદર. પણ આ બધી રંગોળીઓ તમને અમે અહીંયા બતાવી દઈએ એટલે તમારે એમ ના થાય કે એ આ રંગોળીઓને અહીંયા જોવા નહીં આવીએ. આ તો અમે તમને ચિત્ર બતાવ્યું છે, પણ રૂબરૂ રંગોળી જોશો તો આના કરતાં પણ વધુ સારો નિખાર છે. આ જેવું સુંદર નામ છે એવું સુંદર ઉર્વીબેન ખત્રી એ દ્વારા આ આખા એક આજે આજે જે માણસના મગજ છે એના જે વિચારો હોય છે એ વિચારોની પરિભાષા કેવી રીતે સમજવી અને માણસ કેટલો મૂંઝવણમાં હોય છે એ પણ બતાવવાની કોશિશ કરી છે. તો એક ધ્યાનમગ્ન માણસ હોય તો એની બાજુમાં આખી દુનિયા સર્જાતી હોય છે, વિશ્વ એની સામે ઝૂકતું હોય છે, કારણ કે એ ધ્યાનસ્થ હોય છે ત્યારે એ બધા વિચારોના પર માણસ પોતાના જાત પર કંટ્રોલ કરી શકતો છે અને આત્મા પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે જે વિકારો હોય છે વિકારોનું શમન થતું હોય છે અને એક નવી ઉર્જા ઉત્પન્ન થતી હોય છે. એવા અલગ અલગ ભાવો આ રંગોળીથી આપ મેળવી શકીએ છીએ. એવો ખૂબ સુંદર બનાવવાની કોશિશ કરી છે. તો આપ જોઈ રહ્યા છો ડૉક્ટર રવિ પરમાર દ્વારા પણ આજે શંકર ભગવાનનું આ એક ખૂબ સુંદર પ્રતીક અને અત્યારે જે બુલ બુલ ફાઇટ એટલે કે આજના પિક્ચરોમાં જે યુવાનોને ગમે એ પ્રકારની આ નંદી અને શંકરની એક સુંદર પ્રકૃતિ બનાવવાની કોશિશ કરી છે. તો બીજી બાજુમાં આપ જુઓ છો અત્યારે તો રામ મંદિર પણ બાવીસ તારીખે એનું અયોધ્યામાં રામ મંદિરના પણ અત્યારે વરસ થવા આવ્યું છે, ત્યારે રામમયની સાથે સાથે હવે રામના ભક્ત હનુમાનને, બજરંગ બલીને પણ આ પ્રીતિ પારેખ, માફ કરજો પ્રીતિ પટેલ એટલે કે જૂની પ્રીતિ ડોડિયા દ્વારા આ રંગોળી બનાવવામાં આવી છે અને આ રંગોળીનો ભાવ પણ એક સુંદર છે. તો બીજીમાં સ્વાતિ પારેખ દ્વારા પણ આ ખૂબ સુંદર એક બિલાડીનો પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. ચહેરાના ભાવ જુઓ છો આપ, રંગબેરંગી અને એક ખૂબ સુંદર સ્વાતિ પારેખ પણ છે. મારા ખ્યાલથી સ્વાતિ પારેખ અહીંયા ઉપસ્થિત નથી. અને મયુર પટેલ દ્વારા પણ આપ જોઈ રહ્યા છો તે રીતે કે એક ખૂબ સુંદર ભાવ સાથે મયુર પટેલની દ્વારા પણ આ રંગોળી બનાવવામાં આવી છે. અને એક અર્ધ ચહેરો, અર્ધ ચહેરો પણ એક અર્ધ ચહેરો, ભલે માણસ આખો ના હોય પણ માણસનો એક જરાક અમસ્તી ઝલક પણ માણસના જીવનને પરિચય આપતો હોય છે, એવો ભાવ સાથે આ રંગોળી બનાવવામાં આવી છે. તો દેવલાડ કે આ આ જે છે તે અશોકભાઈના પરિવારનો નાના અમસ્તો એવો અગિયાર વર્ષના બાળકે આ બનાવ્યું છે રંગોળી અને એ રંગોળી પણ આપ જોઈ શકો છો અલગ અલગ રંગોળીના બનાવવામાં આવે છે. તો હરીશભાઈ લાડ દ્વારા પણ એક ખૂબ સુંદર આર્ટિફિશિયલ, કારણ કે અત્યારે આ એક અત્યારે નવો એક ટ્રેન્ડ ચાલુ થયો છે અને એ ટ્રેન્ડ હોય છે વારલી પેઇન્ટિંગનો. વારલી પેઇન્ટિંગની સાથે સાથે એક અલગ પ્રકારના જે આ આ ટ્રેન્ડ હોય છે એ ટ્રેન્ડનો કેનવાસ પર ઉતારવાની કોશિશ કરી છે અને ખૂબ સુંદર હરીશભાઈ લાડ દ્વારા મનના ભાવ વ્યક્ત કરતું એક દંપતીની સાથે સાથે એક પ્રકૃતિને પણ પ્રેમ કરતું આ પંખી બતાવવામાં આવ્યું છે. તો ખૂબ સુંદર ભાવ રહ્યો છે. તો વિધિ ગૌરવાળાએ પણ આપ જોઈ રહ્યા છો તે રીતે જોઈને મોંમાં પાણી આવી જાય એવી મસ્ત આ રંગોળી બનાવી છે. ચોક્કસ અત્યારે તો હવે શિયાળો છે ને શિયાળામાં ચોક્કસ આ આ આ જે રંગોળી બનાવી છે એ જોઈને એમ લાગે કે આને જોયા કરીએ કે ખાઈ જઈએ, એવું ખૂબ સુંદર રંગોળી બનાવી છે. વિધિ ગૌરવાળા નાની છે પણ એનો ભાવ બહુ સુંદર છે અને ચોક્કસ અને આ આ જે રંગોળી છે એ જાગૃતિ સ્માર્ટે બનાવી છે. એ પણ પોતે સ્માર્ટ છે અને રંગોળી પણ સ્માર્ટ બનાવી છે. આપ જોઈ રહ્યા છો તે રીતે એક નારી શક્તિ અને નારી શક્તિનામાં રહેલી અનેક શક્તિઓના પ્રકાશ, પુંજ પ્રકાશ જે હોય છે એ પ્રકાશને ઉજાગર કરવા સાથે એક નૃત્ય શૈલીમાં ખૂબ સુંદર રંગોળી બનાવવાની આ કોશિશ કરવામાં આવી છે. અને છેલ્લે આપ જોઈ રહ્યા છો તે રીતે કે મહેશભાઈ રાવલ દ્વારા ઝૂકેગા નહીં. હા ભાઈ, આ રંગોળીના કલાકારો ક્યારેય નહીં ઝૂકે, કારણ કે એમને મા સરસ્વતીના આશીર્વાદ છે. શું કરવા ઝૂકે? દુનિયાને ઝુકાવનારા આ કલાકારો છે, કારણ કે એની રંગોળી જોવા માટે ભલભલાએ માથું નીચું કરવું પડે તો ઝૂકેગા નહીં એવો ભાવ સાથે આ રંગોળી બનાવવાની કોશિશ કરી છે. તો આ તમામ રંગોળીના સર્જક એટલે કે જે પોતે કલાકારો છે, પણ એમને તૈયાર કરવાનું કામ જે છે એ તૈયાર કરવાનું કામ અશોકા ગ્રુપના અશોકભાઈ લાડે કર્યું છે. સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સહયોગથી આ રંગોળી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અશોકભાઈ દર વર્ષે રંગોળીનું આયોજન કરતા હોય છે, દર વખતે નવા ભાવો આવતા હોય છે, નવા કલાકારો જન્મ થતા હોય છે. એક અશોક લાડની સાથે સાથે આટલા બધા રંગોળી આર્ટિસ્ટો તૈયાર કર્યા, શું પ્રતીતિ થઈ?
પ્રસિદ્ધિ માટે તો મેં નથી કર્યું આ કામ, પણ વર્ષો પહેલાં પણ આ શબ્દ કહેતો હતો કે આ કળા વિસરાઈ જતી છે, એ કળાને જાળવી રાખવા માટેની અમારી મહેનત છે કે મોલ્લે મોલ્લે લોકો રંગોળી જોવા માટે આવતા હતા. પણ હવે એક પ્રસંગ એવો બન્યો કે દરેક વ્યક્તિ ફક્ત હોલ પૂરતી રંગોળી સીમિત થઈ ગઈ. એ વસ્તુ મને દિલમાં ખૂંચતું હતું કે આ વસ્તુ મને માન્ય નથી, એટલા માટે એક મારી કોશિશ હતી, શિબિરો કરી મમતા મંદિરમાં ને ઓપન પબ્લિકો માટે શિબિર કરી, અને એ શિબિરની ફલશ્રુતિ એ આવી કે આ જે બધા કલાકારો છે એ શિબિરમાંથી ઉત્પન્ન થયા ને આજે એ લોકો શિબિર પૂરતા સીમિત નહોતા રહ્યા, પણ મારી જોડે ખભાથી ખભા મિલાવી સહકાર આપીને સંપૂર્ણ રંગોળીનું આયોજન કરી શકે એટલા અત્યારે રંગોળી અશોકા ગ્રુપના કલાકારો સક્ષમ બન્યા છે.
ચોક્કસ. તો આ અશોકા ગ્રુપના આપ કલાકારો જુઓ, ચહેરા પર પણ એમનું એક અલગ તેજ છે, કારણ કે મા શારદાના ઉપાસકો છે, મા શારદાના સીધા એમના પર આશીર્વાદ છે તો જ રંગોળી તૈયાર થઈ શકે. પણ આ રંગોળીને પ્રોત્સાહન આપવા માટે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ પણ ઉપસ્થિત છે. રાકેશભાઈ, આમ તો આપ કલાને સતત પ્રોત્સાહન આપો છો, પણ એક એવી કલા કે ધીમે ધીમે અશોકભાઈએ કીધું કે વિસરાઈ ગયેલી કલા છે, મૂળ આપણી આપણી આ સંસ્કૃતિને ક્યાંક ઉજાગર કરવાનું કામ અશોકભાઈ કરે છે. અહીંયા આવ્યા પછી કેવી અનુભૂતિ થઈ?
અશોકભાઈ લાડ અને એમના ગ્રુપ દ્વારા દર વર્ષે આ રંગોળી પ્રદર્શન યોજવામાં આવે છે. આજે પણ લગભગ અઢાર જેટલા કલાકારો દ્વારા પોતાના વિચારોને કલર દ્વારા, રંગ દ્વારા મૂર્તિમંત કરવાનું કામ આજે આ બ્રાહ્મણ પંચની વાડીમાં જે આ પ્રદર્શની યોજીને થયું. ખરેખર આ સૌ કલાકારોની ભારી મહેનત અને લગનથી આ રંગોળી તૈયાર થાય છે. જે ભૂતકાળના દિવસોમાં આ રંગોળી એટલે ઘરે ઘરે દરેક ઉત્સવ અને દરેક તહેવારોમાં રંગોળીનું ભયંકર મહત્ત્વ રહેતું વધારે. આજે વિસરાતી જતી સંસ્કૃતિને ફરીથી ઉજાગર કરવા અશોકભાઈ લાડ દ્વારા આ કલાકારોને પ્રોત્સાહન આપીને જે પાછું આ રંગોળી ચાલુ થાય એને માટે જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એમનો પણ હું અભિનંદન અને આભાર માનું છું. અને નવસારીના સૌ કલાકારો જે રંગોળી દ્વારા પોતાના વિચારો મૂર્તિમંત કર્યા છે સૌને પણ અભિનંદન અને આભાર માનું છું.
રાકેશભાઈ, કલાની વાત આવે ને હું કલાનો રક્ષક હોઉં એવું એવું માનું છું કે તે કલા માટે હું સતત ઝઝૂમતો હોઉં છું. નવસારીના લક્ષ્મણ હોલમાં મેં, પિયુષભાઈ અને ભૂતકાળમાં અમે લોકોએ ટ્રાય કરીને, અશોકભાઈ અમે બહુ અમે ઝઝૂમ્યા હતા. અમે લક્ષ્મણ હોલમાં આર્ટ ગેલેરી બનાવવાની કોશિશ કરી હતી. આર્ટ ગેલેરી બની પણ પણ એ પેલા કાગળના વાઘ જેવી બની કે કાગળનો મહેલ બન્યો અને પાછી કકડભૂત થઈ ગઈ. હવે તમારી પાસે થોડીક અપેક્ષા છે, શું અમે કલાકારો કંઈ આશા રાખી શકીએ તમારી પાસે? અમે મતો તો ક્યાંક આપ્યા હશે તમને, નહીં આપ્યા તો એ ધારાસભ્ય બનાવે છે, પૂજીએ છીએ તમને, તો અમને અમારા કલાકારોને અમારા અમારે ક્યાં જવું, ક્યાં ઓટલે બેસીને ક્યાં અમારી કલા બતાવવી? તો અમને એક આર્ટ ગેલેરી જે હતી એ પાછી પુનર્નિર્માણ થઈને જરૂરી થાય એવું કંઈ કરી આપશો ખરા?
સમય અને સંજોગોને આધીન દરેક કામ કરવા માટે પ્રયત્નશીલ છું અને એ કામો યોગ્ય સમયે થતા છે અને થતા જ રહેશે.
સાહેબ છે એને ચાલુ કરી આપો ને.
યોગ્ય સમયે હું પ્રયત્ન કરીશ.
ચોક્કસ રાકેશભાઈએ રાજકીય ભાષામાં જવાબ આપી દીધો. આજકાલના નેતાઓ, હવે ભાજપના નેતાઓ આપણા હાથમાં પકડાતા નથી, કારણ કે અત્યારે એ લોકો ચોક્કસ એક એટલા બધા પોલીસ થઈ ગયા છે ટ્રેનિંગ થકી. પણ મારી સાથે નવસારીના ભામાશા કહેવાય, નવસારીના દરેક ક્ષેત્રે સંકળાયેલા, અને હું તો એક્સ્ટ્રા ધારાસભ્ય બી કહું છું એમને, કાયમ ન હોય તો સંસદ કહેવા પડે એવી હાલતમાં છે, એવા ભરતભાઈ સુખડિયા છે. ભરતભાઈ, તમારા જેવા પાસે અમે પૈસા માંગી માંગી લઈ આવતા હોય છે, પૈસા માંગવા આવીએ ત્યારે તમે થોડા કકડ બી થઈ જાવ છો કે બધું તમારું થોડો કમાવો છો, તમારું થોડા કમાવો છો, પણ અમે કમાઈને આવી જગ્યાએ વાપરતા હોઈએ છીએ. પણ તેમ છતાંય ક્યાંક નવસારીમાં હજુ કલા ક્ષેત્રે પ્રોત્સાહન મળે છે. તમારા જેવા દાતાઓ પાસે અમે લઈ આવીએ છીએ, માંગીએ છીએ, કરીએ છીએ, પણ તોય ક્યાંક નવ સરકાર તરફથી, ક્યાંક તંત્ર તરફથી ક્યાંક કલાને થોડુંક પ્રોત્સાહન ઓછું મળે છે. આ કલા જોયા પછી તમને એવું નથી લાગતું કે આપણે કંઈક કરવું જોઈએ વધારે?
નવસારી એ સંસ્કૃતિની નગરી છે અને કલાની નગરી છે. તમે એમ કહો છો, પરંતુ સાઉથ ગુજરાતમાં નવસારી શહેરમાંથી જ બધી જાત જાતની કળાઓ ઉત્પન્ન થાય છે. અને ભૂતકાળ આપણે જો વાગોળીએ તો નવસારી ગાયકવાડી શહેર હતું. ગાયકવાડના સમયથી ગાયકવાડી સરકારે આ નવસારીને સંસ્કારી નગરીનું બિરુદ આપ્યું છે અને આજે પણ આખા ગુજરાતમાં જો નવસારીનું નામ પડે તો સંસ્કારી નગરી હોવાથી આપણે બધાએ ગર્વ લેવું જોઈએ. અને કળા ક્ષેત્રે અશોકભાઈનું ગ્રુપ જે રંગોળી માટે આજે બધી આટલી બધી રંગોળી પ્રદર્શિત કરી છે એ ખૂબ આનંદની વાત છે. અને આ કળા વિસરાતી જ થઈ છે, એટલા માટે નવા જનરેશનને ખરેખર તો તમારે મીડિયા દ્વારા નવા જનરેશનને આકર્ષિત કરી અને આ કળા બતાવવી જોઈએ, જેથી આના પછીનો નવો વારસો, કારણ કે આ બધા જેટલા વડીલો અત્યારે અશોકભાઈના સથવારે જે કળા કરે છે અને રંગોળી કરે છે, એ આર્ટ એ આર્ટ શું છે એના મૂળિયા સુધી જઈને નવા જનરેશનને પ્રમોશન કરવું જોઈએ, એટલે નવું જનરેશન આના માટે પ્રોત્સાહિત થાય.
ચોક્કસ ભરતભાઈ, મારો સવાલ ફરી પાછો જે બાજુમાં હતો એ જ તમને કે કલા હતી, સંસ્કારી નગરી હતી, આપણો વારસો સમૃદ્ધ છે, પણ ભવિષ્ય બી સમૃદ્ધ કરવા માટે વધુ સમૃદ્ધતા લાવવી પડે તો ક્યાંક સરકાર દ્વારા ક્યાંક પ્રયત્નો થવા જોઈએ. અને ક્યાંક તમે તો પૈસા માંગીએ તો આપ્યો છો, ભલે કચકચ કરીને આપો છો, અમે ઝઘડીને લઈ આવીએ, તમારી પાસે અધિકાર જગ્યાએ લઈ આવીએ છીએ, પણ ક્યાં સુધી તમારા જેવા પાસે હાથ લાંબો કરવો? તમે બી છેલ્લે સવારે પરિવાર છો, તમે બિઝનેસ કરતા હો, દરેક પાસે હાથ લાંબો. સરકાર અને સરકારી તંત્ર, તમે ભાજપમાં બહુ તમે કહેવાય એવું બધું થાય છે શહેરમાં, રાકેશભાઈ ને પિયુષભાઈ હતા તો એ તમારું બહુ ચાલતું હોય છે એવું અમે માનીએ છીએ, તો કંઈક તમે કહેશો આમાં કંઈક સરકારને કંઈક કરે એવું કંઈક?
ના ના, સરકાર એના એના સમયે કરતી જ હોય છે. અને કળા માટે તો આપણા જ જે નજીકના સુરતના જ આપણા યુવા નેતા છે હર્ષભાઈ સંઘવી, એ બધી કલાનું મિનિસ્ટ્રી સંભાળે છે. તો આપણે બધા સાથે જઈએ, રાકેશભાઈ પણ સાથે આવશે. જે કંઈ ઘટતું નવસારી માટે કરવું પડે એ આપણે એમને રજૂઆત કરીશું તો કંઈક થશે. અને કળા હતી નહીં, કળા છે જ. નવસારીમાં કાયમને માટે નાટ્ય ક્ષેત્રે હોય કે ડ્રોઈંગ ક્ષેત્રે હોય કે કોઈ પણ કલાત્મક પ્રવૃત્તિ હોય તો નવસારીના એક એક નાગરિકો એમાં અગ્રસર હોય છે. અમે જ્યારે મદ્રેસામાં ભણતા ત્યારેથી લઈને આજ સુધી અમે જોયું છે કે નાટકની એકેડમીની વાત હોય તો પણ નવસારી નંબર વન પર હોય છે. નવસારીમાં કોઈ કળાની કમી નથી, નથી ને નથી.
ચોક્કસ, જેમ કીધું ભરતભાઈ, નવસારીમાં કલાની કમી નથી, નાટક ક્ષેત્રે પણ બહુ કામ થયું. આજકાલ તો દરેક માણસ ઘરે ઘરે નાટક કરતો થઈ ગયો છે અને રસ્તામાં ગલી ગલીમાં નાટક થયું છે. પણ પિયુષભાઈ, તમારો વારસો કલાનો વારસો હતો, કલાનો વારસો તમે રાકેશભાઈને હોપ્યો, પાર્ટીએ હોપ્યો કે તમે હોપ્યો, મને કહો મને જે પણ હોપ્યો, પણ હવે આ વારસો પાછો આગો પાછો થવા માંડ્યો તો તમે એક રક્ષક તરીકે હાથમાં દંડો લઈને કંઈ કરશો ખરા કે આ જૂના આ કહેશો તમે વડીલ કહેવાઓ તો કહેશો કે ભાઈ રાકેશ આ કર આ કર આ કર, એવું કંઈ કહેશો ખરા?
જીતુભાઈ, આ એમાં સ્પર્ધા કે એકબીજાના વિચારોની આપલે નથી, પણ રાકેશભાઈ ને ભરતભાઈએ પણ વાત કરી. આ એક જમાનો એવો હતો કે અમલસાડમાં તમે ફાઇન આર્ટ્સની વાત કરેલી, આખી ગુજરાતની આખો દેશ એનો સાક્ષી હતો. પણ આ વધારેમાં વધારે આમાં તકલીફ એ વાતની છે કે વિદ્યાર્થીઓ જે છે નવા આપણા, એ કોલેજો ને સ્કૂલોમાં એને અવેરનેસની જરૂર છે. આજે દરેક જગ્યાએ હું તો અશોકભાઈ સાથે દસ વર્ષથી આ બાબતમાં આપણે, તમે તો એના સાક્ષી છો, તમે તો રંગોળીના પૈસા પણ એની શરૂઆત કરેલી મને ખબર છે, પણ એ લોકોને અવેરનેસની જરૂર છે. નાના નાના જે છોકરાઓ છે એની હિડન ટેલેન્ટને આમાં રસ કેળવવો જોઈએ. તો હું એમ માનું છું કે આપણે સારામાં સારી રીતે આ કરી શકીએ. આ બિચારા જે બહેનો છે દસ પંદર, એ પોતાની હિડન ટેલેન્ટનો ઉપયોગ કરે એવું નહીં, પણ આ રંગોળીને વધારેમાં વધારે એ સ્કૂલોમાં, કોલેજોમાં એ વિદ્યાર્થીઓને લાવીને એને બતાવવી જોઈએ અને એને આ જ્ઞાન માટે, નોલેજ માટે જો આપણે આગળ વધારીએ તો ખરેખર નવસારી એક ફાઇન આર્ટ્સ જેમ અમલસાડ કેન્દ્ર સમગ્ર દેશમાં હતું એમ માનું, અને એનો હું તો સાક્ષી છું, એ રીતનો આગળ વધે એટલે આપણે એમાં બધા સહિયારા પ્રયત્નો કરીએ.
ચોક્કસ આવો, મિલે સુર મેરા તુમારા અને બને સુર અપના, એવી વાત કરવાની વાત છે. ચોક્કસ આ કલા ક્ષેત્રે નવસારીને એક પ્રોત્સાહન આપવાનું કામ અશોકા ગ્રુપે કર્યું છે. નવસારીની તમારી પોતાની ચેનલ એવી સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ પણ એમાં સહયોગી બનતું રહે છે, તો જોતા રહો. પરંતુ આ રંગોળી પ્રદર્શન આજ પૂરતું નથી, પહેલી તારીખ સુધી રંગોળી પ્રદર્શન ચાલવાનું છે અને એનો સમય અમે પોસ્ટરમાં મૂકીએ છીએ. આપ આ પોસ્ટર જોઈ શકો, સ્થળ જોઈ શકો. બ્રાહ્મણ પંચની વાડી નગરપાલિકાની સામે આ રંગોળી પ્રદર્શન ચાલુ છે, તો ચોક્કસ આવો, જુઓ અને આ કલાકારને પ્રોત્સાહિત કરો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.